નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માનવ ગરિમા યોજના વિશે, કે જે યોજના હેઠળ ગુજરાતના લોકોને નવો ધંધો શરૂ કરવો હોય તો સરકાર તેમને મફતમાં સાધન સહાય કરે છે. અને તમને ઘણા દિવસથી પ્રશ્ન આવે છે કે આ યોજનામાં ફોર્મ ભરવાના ક્યારે શરૂ થશે, તો હું તમને આ વિડીયોમાં એ પ્રશ્નનો જવાબ આપવાનો છું. એ સિવાયની પણ જરૂરી માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. આ મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો તો જ તમને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મળશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, તમને ઘણા દિવસથી પ્રશ્ન હશે કે આ યોજનામાં ફોર્મ ભરવાના ક્યારે ચાલુ થશે. તો મિત્રો, આ વિડીયો અપલોડ કર્યાની તારીખ છે. દર વર્ષે એપ્રિલ અથવા મે મહિનામાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય છે અને એપ્રિલ મહિનો પણ પૂરો થવા આવ્યો તો પણ હજુ સુધી ફોર્મ ચાલુ નથી થયા. આ જ તમારો પ્રશ્ન હોય છે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે હજુ સુધી આ યોજના વિશે કોઈ પણ ઓફિશિયલ જાહેરાત આવી નથી. ઘણા લોકો એમ કહે છે કે આ યોજના બંધ થઈ ગઈ છે અને પીએમ વિશ્વકર્મા યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, એવી કોઈ સરકારે જાહેરાત કરી નથી કે આ યોજના બંધ થઈ ગઈ છે. જ્યારે અખબાર યાદી આવે અને ઓફિશિયલ જાહેરાત થાય પછી જ સાચી ખબર પડે. હાલમાં ચૂંટણીનો માહોલ છે એટલે યોજનામાં ફોર્મ ભરવાની તારીખ લંબાવી છે એવું મારું અનુમાન છે. ગયા વર્ષે જે પણ લોકોએ ફોર્મ ભર્યા હતા અને જેમનું ડ્રો લિસ્ટમાં નામ આવ્યું હતું તેમને પણ હજુ સાધન વિતરણ કરાયા નથી, તો એ પણ ચૂંટણી પછી જ કીટ વિતરણ થશે. અત્યારે પીએમ વિશ્વકર્મા યોજનામાં પણ ફોર્મ ભરવાનું ચાલુ છે, તેમાં પણ તમને સરકાર સાધન સહાય કરે છે, ફ્રીમાં ટ્રેનિંગ આપે છે અને લોન પણ કરી આપે છે. અને માનવ ગરિમા યોજનામાં તમને માત્ર સાધન સહાય કરે છે. જ્યારે પણ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે 15 દિવસ અગાઉ જાહેરાત આવી જશે અને મારી આ ચેનલ ઉપર વિડીયો પણ આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, આ માનવ ગરિમા યોજનાની માહિતી ચૂંટણી પૂરી થાય પછી જ સાચી ખબર પડશે. જો આ યોજના વિશે કોઈ પણ જાહેરાત થશે તો હું ચોક્કસ વિડીયો બનાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલતા. બાકી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી બધાને આ માહિતી મળી રહે. તો આ વિડીયોમાં આટલું જ, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.